અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું બધા મોજમાં અને મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું રસાવાળી મચ્છીનું શાક. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી નાખીએ. તેલ લઈ લીધો છે, 4થી 5 પાવરા તેલ, જીરો, મરી, લવિંગ, દાલચીનીના ટુકડા, તેજપત્તા એ લઈ લીધા છે, ડુંગળી ઝીણી સમારેલી, ઝીણા સમારેલા મરચાં, આદુ લસણની પેસ્ટ, કૂટેડેલી પેસ્ટ, લસણ, આદુ, મરચાં, ટમેટાની અને 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ટીસ્પૂન મરી મસાલો, ધાણા, નીટ એન્ડ ક્લીન કરેલી મચ્છી ને પાણી ને સ્વાદ પ્રમાણે મીઠું. તો ચાલો એને સાઈડમાં રાખી દઈએ ને એક કઢાઈ લઈ લેશું ને એની અંદર આપણે તેલ નાખી દેશું, તેલને સારી રીતે ગરમ કરી દેશું. તો તેલ આપણો ગરમ થઈ ગયો છે, એની અંદર આપણે તેજપત્તા નાખી દેશું અને જીરો અને લવિંગ જે મસાલા હતા ગરમ એ નાખી દેશું અને એને સારી રીતે ફૂટવા દેશું. તો તમે જોઈ શકો છો કે જીરો ઉપર આવી ગયો છે અને વ્યવસ્થિત રીતે ફૂટવા પણ માંડ્યો છે. એની સાથે જ આપણે ડુંગળીને મરચાંને પણ એડ કરી દેશું અને સારી રીતે મિક્સ પણ કરી દેશું. જ્યાર સુધી ડુંગળી ને મરચાંનું કલર ગોલ્ડન પિંક બદલાઈ ન જાય ત્યાં સુધી આપણે એને સાતડી લેશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે ડુંગળીનો કલર વ્હાઈટ દેખાય છે, પણ થોડી વારમાં જ એનો કલર ચેન્જ થઈ જશે ને વ્યવસ્થિત રીતે ડુંગળી પણ પાકી જશે. તો હવે આપણી ડુંગળીનો કલર સહેજ સહેજ બદલાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર આપણે આદુ ને લસણની પેસ્ટ નાખી દેશું 1 ચમચી ભરીને અને એને મિક્સ પણ કરી દેશું. અને જે કૂટેડેલી પેસ્ટ હતી એ પણ એની સાથે જ એડ કરી દેશું અને સારી રીતે એને મિક્સ પણ કરી દેશું. જ્યાં સુધી આદુ અને લસણની પેસ્ટની સ્મેલ ન વહી જાય ત્યાં સુધી આપણે તેલમાં બરાબર સાતડી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું મસાલું પરફેક્ટલી રીતે વ્યવસ્થિત થઈ ગયો છે. તો હજી એને આપણે એક અધિક મિનિટ સુધી સરખાઈથી સાતડી લેશું અને એની સાથે જ જે આપણા મરચાંની પાવડર ને ધાણા પાવડર હતું એ બધું પણ એની સાથે જ એડ કરી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દેશું.
ને સહેજ પાણી પણ નાખી દેશું અને એને સારી રીતે મિક્સ કરી દેશું. જ્યાં સુધી આપણો મસાલાનો કલર સાવ અલગ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને પરફેક્ટલી રીતે સાતળી લેશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણું મસાલાનો કલર ઘાટો લાલ કલર દેખાય છે, પણ જેમ જેમ મસાલો સતળાતું જશે એમ એમ એનું કલર પણ અલગ થઈ જશે. માથે પણ તેલ પણ આવી ગયો છે. તો હજી પણ આપણે એને વ્યવસ્થિત રીતે સાતળવા મૂકી દેશું. ને ફ્રેન્ડ, એટલી મહેનતથી વિડીયો બનાવ્યો છે તો મને પણ તમે સપોર્ટ કરો અને લાઈક કરો. તમારા સપોર્ટથી મને પણ ખુશી થાય. તો હવે આપણો મસાલો વ્યવસ્થિત રીતે થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયો છે. તો હવે આપણે એને માથે લીલા ધાણા પણ એડ કરી દેશું અને ફેરવી પણ લેશું વ્યવસ્થિત રીતે. અને એની સાથે જ આપણે પાણી પણ નાખી દેશું. જરૂર પડે એટલું પાણી નાખી દેવાનું અને એને પાછું પણ મસાલાને પાકવા મૂકી દેશું. એટલે જેમ જેમ મસાલો પાકવા માંડશે એમ એમ ટેસ્ટ સાવ અલગ જ થઈ જશે અને રસો પણ ઘટ થતો જશે. તો અત્યારે તો આપણું મસાલો સાવ અલગ દેખાવા માંડ્યો છે ને એની સાથે જ આપણે લીંબુનો એક અડધો ફાડિયો એ પણ નીચવીને નાખી દઈશું. તો અને આપણે મિક્સ પણ કરી દઈશું વ્યવસ્થિત રીતે. ને લીંબુના રસથી મચ્છી છે ને કડક પણ થઈ જશે, કેમ કે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. ને એને વ્યવસ્થિત રીતે મિક્સ પણ કરી દઈશું. તો હવે આપણું મસાલું સાવ અલગ દેખાવા માંડ્યો છે અને એનો કલર પણ સાવ અલગ જ આવી ગયો છે. એની સાથે જ નીટ એન્ડ ક્લીન કરેલી મચ્છી એડ કરી દેશું અને એને હરવે હરવે ચમચાથી ફેરવી લેશું. વધારે ચમચામાં દમ નહીં લગાવવાનું, નહીંતર મચ્છી તૂટી જશે. સાવ ધીરે ધીરે ફેરવી લેશું. મચ્છીને વધારે ટાઈમ પણ નહીં લાગે, બસ 10 જ મિનિટમાં રેડી થઈ જશે. અલટ પલટ કરીને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેશું.
એની સાથે જ આપણે એક ગ્લાસ ભરીને પાણી પણ એડ કરી દેશું અને એને મિક્સ પણ કરી દેશું અલટાઈ પલટાઈને. સાવ ફોરા ફોરા હાથે એને અલટ પલટ કરવાની, નહીંતર એના કાંટા પણ નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણી મચ્છીનું અલટાઈ પલટાઈ ગઈ છે. તો હવે આપણે એને કવર કરી દેશું અને એને 10ક મિનિટ સુધી એમને એમ રહેવા દેશું. તો હવે આપણી 10ક મિનિટ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે એને જોઈ લેશું, એ મચ્છી આપણી પરફેક્ટલી રીતે પાકી ગઈ છે કે શું. તો હવે આપણી મચ્છીનો એક પીસ લઈ લેશું અને એને છરીની મદદથી એને જોઈ લેશું કે આખી છરી ગળી ગઈ છે. તો હવે આપણી પરફેક્ટલી રીતે રેડી થઈ ગઈ છે મચ્છી. તો હવે આપણે એને ડીશમાં લઈ લેશું. તો આ છે લડ્ડુ ને મચ્છીનું રસાવાળું શાક, બાજરાનો રોટલો, ચાવલ અને ડુંગળી ને લીંબુ. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you.